Good afternoon, students. Welcome back to our very important video lecture. બધાને ખ્યાલ છે કે પરાવર્તન અને વક્રીભવનનું ચેપ્ટર આપણે ક્લાસરૂમમાં શરૂ છે, રિવિઝન થઈ રહ્યું છે પણ શરૂ છે, અને આપણે ઓનલાઈન પણ એ જ ચેપ્ટર છે એની અગત્યના પ્રશ્નોની ચર્ચા કરીએ છીએ. અત્યારે બીજા વૈજ્ઞાનિક કારણો છે. પહેલો રાઉન્ડ આપણે ત્રણેક કારણો લીધા હતા, આજે બીજા ત્રણ કારણો વિશે આપણે જાણીએ. સૌથી પહેલાં તો જે કારણ છે ઘડિયાળી રિપેર, ઘડિયાળ રિપેર કરનારને શું કહેવાય? ઘડિયાળી ઘડિયાળ રિપેર કરનાર બહિર્ગોળ લેન્સનો ઉપયોગ કરે છે. શું કામ કરે છે? ઘડિયાળના ભાગ સૂક્ષ્મ હોય છે. તમને ખ્યાલ છે કે ઘડિયાળી જ્યારે આ લેન્સનો ઉપયોગ કરે તેની પાછળ એક ચોક્કસ કારણ છે કે ઘડિયાળના ભાગ અતિશય નાના નાના હોય છે, સૂક્ષ્મ હોય છે, એટલે એને નરી આંખે જોવામાં ખૂબ મુશ્કેલી પડતી હોય છે. તો બહિર્ગોળ લેન્સ છે એની સપાટી છે એના મુખ્ય કેન્દ્ર પર વસ્તુને મૂકવામાં આવે કે લેન્સ અને મુખ્ય કેન્દ્ર પર વચ્ચે વસ્તુને મૂકવામાં આવે તો વસ્તુનું પ્રતિબિંબ આભાસી જતું અને વસ્તુ કરતાં મોટું મળે છે, જે મૂળ વસ્તુ કરતાં તો અતિશય મોટું હોય છે. એટલે ઘડિયાળી ઘડિયાળના સૂક્ષ્મ ભાગોને લેન્સની સપાટી પર સાથે જોવાની પરિસ્થિતિ આવે ત્યારે તે મુખ્ય કેન્દ્ર અને લેન્સની વચ્ચે વસ્તુને રાખે, એટલે કે સપાટી અને મુખ્ય કેન્દ્રની વચ્ચે વસ્તુને મૂકતા મોટા દ્રશ્ય ઘડિયાળના ભાગોથી જોઈ શકાય. મોટા દ્રશ્યો દેખાય, મોટા ભાગો દેખાવા લાગે. હોય સૂક્ષ્મ ભાગો પણ આપણી દ્રશ્ય ઘડિયાળના ભાગોનું આપણને મોટું દેખાય, એટલે ઘડિયાળીને ઘડિયાળ રિપેર કરવામાં અનુકૂળતા રહે. એટલે ઘડિયાળી આ જ માટે થઈને બહિર્ગોળ લેન્સનો ઉપયોગ કરે છે. તેની ટૂંકમાં આપણે માહિતી આપીએ તો લેન્સની સપાટી અને મુખ્ય કેન્દ્ર પર વસ્તુનું મોટું ચત્તું અને આભાસી પ્રતિબિંબ મળે છે, જે મૂળ વસ્તુ કરતાં તો મોટું જ છે. ઘડિયાળના નાના નાના ભાગો છે, સૂક્ષ્મ ભાગો મોટા દેખાય ઘડિયાળીને અને તેને રિપેર કરવામાં અનુકૂળતા રહે. ત્યાર પછી બીજું કારણ છે એ આપણે જાણીએ તો કે પાણીમાં રહેલી માછલીને વીંધવી મુશ્કેલ ભર્યું છે. પાણીમાં રહેલી માછલી વીંધવી મુશ્કેલ છે. કેમ? કે પાણીમાં રહેલી માછલી છે એની પર આવતા પ્રકાશના કિરણો પાણીમાંથી હવામાં પ્રવેશે છે. હવે પાણીમાંથી જ્યારે હવામાં આવશે ત્યારે વક્રીભવન પામશે અને વક્રીભવન પામે એટલે લંબથી દૂર જવાનું એની માટે શક્ય બન્યું. લંબથી દૂર જશે કારણ કે ઘટ્ટમાંથી પાતળા માધ્યમમાં જાય છે, એટલે લંબથી દૂર જશે. પરિણામે માછલી છે એ પાણીમાં જે ભાગના સ્થાને રહેલી હોય એ ભાગથી સહેજ માછલી ઉપર દેખાવાની છે, બરાબર? એટલે આવી પરિસ્થિતિમાં શું થાય? પાણીમાં રહેલી માછલી છે એ તમને એનો અંદાજ ન આવે ક્યાં તરે છે, એને વીંધવી મુશ્કેલ ભર્યું છે. આથી જ પાણીમાં રહેલી માછલીને વીંધી શકાય નહીં, તે મુશ્કેલ છે એવું આપણે સમજાવી શકીએ. ત્રીજું કારણ અને છેલ્લું કારણની આપણે ચર્ચા કરીએ તો એ છે સોલાર કુકરનું. સોલાર કુકર એટલે સૂર્ય કુકર કે સોલર ભઠ્ઠી છે, એમાં મોટો અંતર્ગોળ અરીસો વપરાય છે, શા માટે વપરાતો હશે? તો આપણે પહેલાં તો સોલર કુકર એટલે કે સોલર ભઠ્ઠી પર સાથે બંનેનું કારણનો જવાબ એક જ છે. સૂર્ય કુકરમાં રહેલા અંતર્ગોળ જે અરીસાની વાત કરવાની છે, એ અંતર્ગોળ અરીસાની સપાટી છે એ સૂર્યના સમાંતર કિરણો છે એની ઉપર જ્યારે આપાત થાય તો તેનું પરાવર્તન થશે. પરાવર્તન થઈને મુખ્ય કેન્દ્ર પર વસ્તુ કેન્દ્રિત થશે. તડકો આવ્યો, સૂર્યપ્રકાશ આવ્યો, હવે શું થશે? જ્યારે અંતર્ગોળ અરીસા ઉપર, સૂર્ય કુકરના અંતર્ગોળ અરીસા પર જ્યારે પ્રતિબિંબ પડશે, કિરણો પડશે, ત્યારે તેનું પરાવર્તન થશે અને પરાવર્તન થશે એટલે સમજી જવાનું હોય, પરાવર્તન થાય એટલે ગરમી ઉત્પન્ન થાય, એ આપણે લખવાનું છે. દર્પણ મુખ પર આપાત થતા બધા જ કિરણો મુખ્ય કેન્દ્ર પર કેન્દ્રિત થતા હોવાથી પુષ્કળ ગરમી ઉત્પન્ન થાય છે અને આ કારણથી ત્યાં વરાળ બનશે અને વરાળ બને એટલે એ જ વરાળથી ખોરાકને રાંધી શકાય, ખોરાકને રાંધી શકાય છે. બરોબર? એ શબ્દ તમને સહેજ ઓછો દેખાતો હશે, બરોબર છે, પિક્ચરને લીધે. આ વરાળથી જ ખોરાક રંધાય છે, એટલે કે સૂર્ય કુકર હોય કે સોલર ભઠ્ઠી હોય એમાં મોટો અંતર્ગોળ અરીસો વપરાય છે, એને ખોરાક રાંધવામાં અનુકૂળતા રહે. પ્રકાશ છે પડે જ્યારે એના કિરણો સમાંતર પડે ત્યારે પુષ્કળ પ્રમાણમાં ગરમી ઉત્પન્ન થાય, કારણ કે પરાવર્તન થઈને મુખ્ય કેન્દ્ર ઉપર જ કેન્દ્રિત થશે. મુખ્ય કેન્દ્ર પર જેવું કેન્દ્રિત થશે એટલે પુષ્કળ ગરમી ઉત્પન્ન થશે, એ આપણે જાણીએ છીએ. તો અહીંયા આપણે ત્રણ કારણો લીધા. ઘડિયાળી રિપેર કરવા બહિર્ગોળ લેન્સનો ઉપયોગ શું કામ કરે છે અને પાણીમાં રહેલી માછલી વીંધવી મુશ્કેલ છે, અને ત્રીજું અને એવું જ અગત્યનું કારણ પણ આજે આપણે રિવિઝન કર્યું એ છે સોલર કુકરનું. સૂર્ય કુકર કે સોલર ભઠ્ઠીમાં મોટો અંતર્ગોળ અરીસો શા માટે વપરાય છે? તો આ રીતે ત્રણ કારણો છે એ ખૂબ જ બોર્ડની દ્રષ્ટિએ અગત્યના છે, એની આપણે ચર્ચા કરી. ફરી આવા પ્રશ્નો લઈને પાછા મળવાના છીએ. ચાલો.